વિશ્વ હિન્દુ પરિષદ Botad જિલ્લા અધ્યક્ષની મારી જવાબદારી છે. અમે અગાઉ 29 તારીખે પ્રાંત સાહેબને એક અરજી કરેલ હતી કે Botad માં કાયદો વ્યવસ્થા પ્રશાસનની કામગીરી નબળી પડતી હોય એવું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને લાગી રહ્યું છે. કારણ કે માર્કેટમાં અસામાજિક તત્વો વિધર્મીઓ દ્વારા ખુલ્લેઆમ હુમલા કરવામાં આવે છે. વેપારી આજે બજારમાંથી નીકળતો થઈ ગયો છે. હિન્દુ સમાજ ઉપર વારંવાર શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? 6-12 મહિનામાં ઓછામાં ઓછી 10 એફઆરઆર થઈ છે, જે હિન્દુ સમાજ માટે સામૂહિક વિધર્મીઓ દ્વારા હુમલા કરવામાં આવે છે. આજે બેન દીકરી સલામત નથી માર્કેટમાં. બેન દીકરી નીકળે તો દ્વિભાષી શબ્દોમાં બોલવામાં આવે છે, જે આપણે અહીંયા હું મીડિયા સમક્ષ બોલી ન શકું એવી ભાષા. વટાણા હોય, રીંગ હોય, એનો હાથમાં રાખી અને એની ઉપર ઘા કરવામાં આવે છે. તો આવું આપણે ક્યાં લગીને ચલાવી લઈશું? જો આના માટે અવાજ ઉઠાવવામાં નહીં આવે તો આપણે કાયર ગણાવીએ એવું મને લાગી રહ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આજ મીડિયા સમક્ષ ખુલ્લું આવી અને અમે પ્રાંત સાહેબને અરજી કરેલી હતી, એનો અમને જવાબ ન મળતા પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા, તો અમે ઓનલાઈન કેન્દ્ર સરકારમાં અરજી કરી છે. આગામી દિવસોમાં જો આનો કાંઈ ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. એમ છતાં પણ જો આમાં કાંઈ ઉકેલ નહીં આવે તો અમે Botad બંધનું એલાન કરવાની અમારી ફરજ પડશે અને આ હવે સાખી લેવામાં નહીં આવે. હિન્દુ સમાજ જાગૃત થઈ ગયો છે. અત્યારે Botad ની પરિસ્થિતિ રણીધણી વગરની થઈ ગઈ છે. હું એમ માનું છું કે અત્યારે સરમુખત્યારશાહી અધિકારી શાસન હોય ને, મને એવું લાગી રહ્યું છે, ન મારે કહેવું પડે છતાં કહેવું પડે છે કે લોકોના પ્રશ્નોને જો જિલ્લા અધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદના રજૂઆત કરતો હોઉં, 18 વરણ હિન્દુ સમાજ અમારી સાથે છે, છતાં અમારી વાત સાંભળવામાં નથી આવતી, તો નાના માણસનું શું થતું હશે એ આપ સહજ જાણી શકો છો. અને હું તો એમ કહું છું કે રેલવે સ્ટેશન, શાક માર્કેટ, નાગલપર દરવાજા, જ્યોતિગ્રામ સર્કલ, પાળિયાદ રોડ, જ્યાં અસામાજિક તત્વો બેફામ Botad માં જે વહીવટ થઈ રહ્યા છે એ બધા લોકોની સમક્ષ છે અને લોકો બોલી નથી શકતા અત્યારે, બરોબર? એટલે હું એમ કહું છું કે આ મીડિયા છે એ ચોથી આંખ છે, તો આપ આને જાહેર.
સતુભા, ગંભીર પ્રકારની આપની રજૂઆત છે છતાં તંત્ર કામ નથી કરતું. શું કારણથી કામ નહીં કરતું હોય, તમને શું લાગે છે?
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હું
કાયદો ને વ્યવસ્થામાં તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોય એવું મને લાગી રહ્યું છે. અને એક જ અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે ઉચ્ચ કક્ષાએથી આની તપાસ થવી જોઈએ અને જે આમાં ખરેખર જે ગુનેગાર છે એને સજા થવી જોઈએ અને આવું બીજી વાર કોઈને ન થાય એ માટે અમારા પ્રયત્નો છે.
આ પરિસ્થિતિ કાબૂમાં આવે એના માટે ખરેખર કાયદો અને વ્યવસ્થામાં કેવા પ્રકારનું આયોજન કરે તો જે તમે સમસ્યાઓ કીધી એમાંથી રાહત મળે?
માર્કેટમાં હથિયાર, માર્કેટમાં.
હવે કાયદો અને વ્યવસ્થામાં તો કડક અધિકારી અથવા ઉપરથી સૂચના મળે કે જે હપ્તાખોરી ચાલે છે એ દૂષણ ડામવું પડે, બરોબર? અધિકારી સારા હોય છે પણ નીચેના માણસો કામ ન કરે તો આજ તમે માર્કેટમાં જોઈ શકો છો, વિધર્મીઓ દ્વારા રોડ વચમાં લારીઓ ઊભી રાખવામાં આવે છે, બરોબર? તો એ બધી આપણે લેવડાવવી પડે, પ્રાંત સાહેબને સૂચના આપવી પડે કે ભાઈ નગરપાલિકામાં જે વચમાં નડતા હોય એ કેબિનો છે, લારીઓ છે, જે હોય, આપણે એવું નથી કહેતા કે વિધર્મીઓ, પણ જે આમાં ગુનેગાર હોય એને સજા થવી પડે અને એક ભયમુક્ત વાતાવરણમાં વેપારી ધંધો કરી શકે એવું વાતાવરણ ઊભું થવું પડે.
શંભુભાઈ, અરજીમાં તમે રિક્ષાઓનો જાહેરમાં વગર પરમિશને માંસ મટનનો પણ ઉલ્લેખ કર્યો છે, શું છે?
રિક્ષાઓ તમે અહીંયા રેલવે સ્ટેશન જોઈ શકો છો, લગભગ 500થી 1000ની સંખ્યામાં રિક્ષાઓ છે, જેના કોઈ પાસે કાગળિયા નથી. 20-20 હજારમાં, 30-30 હજારમાં રિક્ષાઓ લાવી અને બેફામ રિક્ષાઓ ચલાવે છે. એ તમે જોઈ શકો, એક્સિડન્ટ થયા છે, માણસો મરી ગયેલા છે, એના ઓન પેપર બધા છે. આ કોઈ ખાલી કહેવાની વાત નથી, બરોબર? અને માંસ મટનના હાટડા ખુલ્લેઆમ વેચાય છે જાહેર સ્થળો ઉપર, એમાં એકયની પરમિશન નથી. તો એ પણ આપણે પ્રાંત સાહેબને રજૂઆત કરી છે, નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી છે. તો એનો પણ કાયદેસર હોય એનું ચાલવા દો, બિનકાયદેસર હોય એની માહે કાયદેસરની કાર્યવાહી કરો અને આ રિક્ષાઓ છે એને પૂરી દો.